એક બે વનસ્પતિના ફળ એવા છે કે જેની આ સૃષ્ટિ પર ઉત્પત્તિ માત્ર કફજન્ય રોગોને મટાડવા માટે જ થઈ હશે, કારણ કે આ બે વનસ્પતિના ફળ એનું ચૂર્ણ મધ સાથે ચાટો કે એના ટુકડા તમે મોંમાં લઈને ચૂસો તો પણ તમારો કફ છે, કફજન્ય રોગો છે તે જડ મૂળથી મટવા લાગે છે અને કુદરતી રીતે ઘર બેઠા મટે છે. એના વિશે સરસ મજાની ને ટૂંકમાં વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આપણા શરીરને હંમેશા કફ મુક્ત રાખવું પડશે, કારણ કે આપણા શરીરમાં કફ વધે તો આળસ વધે, મેદ વધે, વજન વધે, તમને કામ કરવાની ઈચ્છા ન થાય, દિવસે પણ સુવાનું મન થયા કરે, આવી અનેક પ્રકારની વિકૃતિઓ સર્જાય છે. પરંતુ આપણો કફ જ્યારે કાબૂમાં હોય ત્યારે આપણે આ બધા રોગમાંથી મુક્તિ મેળવીએ છીએ. શરીરમાં કફ દોષ વધવો ન જોઈએ. તો કફ દોષ વધે ને એના માટે શું કરવું જોઈએ? જનરલી કફ દોષ ક્યારે વધતો હોય છે કે જ્યારે બે ઋતુનું મિલન થાય ત્યારે એક તો કફજન્ય રોગો થાય. જ્યારે તમે પોતે ભૂલ કરો કે વધારે પડતો મેંદો ખાઓ, પીઝા, બર્ગર, બિસ્કિટ, પાઉં, ચોકલેટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા, બજારું પીણા, આ બધું ખાવ અને તમારું શરીર જ્યારે સહન ન કરી શકે, પચાવી ન શકે ત્યારે તમને કફના દોષો થતા હોય છે. તો આપણે બે વનસ્પતિની વાત કરીએ તો પહેલી વનસ્પતિ છે બહેડા અને બીજી વનસ્પતિ છે જેઠીમધ. તો આ બહેડા અને જેઠીમધ બે એવી વનસ્પતિ છે કે તેના ટુકડા મોંમાં રાખીને ચૂસવાથી તમને કફજન્ય રોગો મટે છે, ખોટી ઉધરસ આવતી હોય એ પણ મટે છે અને તમને કફના રોગોમાંથી મુક્તિ મળે છે. તો હજી એની એક સરસ મજાનો પ્રયોગ કહું છે, જે લોકોને એના ટુકડા નથી ચૂસવા, સમય નથી મળતો, એનો સ્વાદ નથી ગમતો, તો તમે એનું ચૂર્ણ તમે અડધી ચમચી નાની સાઈઝની લઈને એમાં જરૂરિયાત પ્રમાણે મધ નાખીને મિક્સ કરીને સવારે અને સાંજે એનું આંગળી વડે ચાટણ કરી જશો તો પણ તમને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. હવે કાં તો તમે બહેડાનું એકલું પણ ચૂર્ણ લઈ શકો મધ સાથે, કાં જેઠીમધનું ચૂર્ણ એકલું પણ લઈ શકો મધ સાથે, અને જેઠીમધ અને બહેડા બંને સમભાગ મિશ્રણ કરીને પણ તમે એનું ચૂર્ણ મધ સાથે લઈ શકો છો. આ બધા પ્રયોગો કરવાથી ઘરગથ્થુ છે, સરળ છે. આ બધા પ્રયોગો ઘરગથ્થુ કરવાથી તમને કફજન્ય રોગોમાંથી મુક્તિ મળે છે. તો આપણને જ્યારે કફ થાય ત્યારે આપણે ક્યાંય ચિંતા કરવાની જરૂર નથી. આપણી તાસીરને સમજી વિચારીને આપણે આ પ્રયોગ શરૂ કરીશું તો આપણે કફમાંથી મુક્તિ મેળવીશું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.